नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live, sponsored by Gurukripa Manav Seva trust.
ઉતરાયણ પર્વ નિમિત્તે કરૂણાઅભિયાન-2025 પક્ષી સંરક્ષણ માટે વિવિધ જનજાગૃતિ કાર્યક્રમ બાઇક રેલી યોજાયા. ઉતરાયણ પર્વ નિમિત્તે કરૂણાઅભિયાન-2025 અંતર્ગત શ્રી અભિષેક સામરિયા, નાયબ વન સંરક્ષક શ્રી, સામાજિક વનીકરણ વિભાગ, નડિયાદના માર્ગદર્શન હેઠળ તારીખ 10/1/2025ના શુક્રવારના રોજ સામાજિક વનીકરણ રેન્જ નડિયાદ દ્વારા આરએફઓ શ્રી અને તેમની ટીમ, નડિયાદ એસઆરપી ગ્રુપ 7નો staff, Nadiad police staff, Nadiad traffic સ્ટાફના જવાનો તથા નડિયાદ સોમિલ એસોસિએશન માણસો દ્વારા કરુણા અભિયાન 2025 અંતર્ગત બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 110 જેટલા બાઇક તથા પક્ષી બચાવ અભિયાનની ઓડિયો ક્લિપ, સાઉન્ડ સ્પીકરના અવાજ સાથે નડિયાદ નગર વિસ્તારમાં રેલી કરવામાં આવી. બાઇક રેલીમાં આવેલ તમામ સ્ટાફના સહકારથી લગભગ 200 જેટલા માનવની ઉપસ્થિતિમાં પક્ષી સંરક્ષણ તથા વિવિધ નડિયાદ નગરમાં ઉત્તરાયણ તહેવાર નિમિત્તે જનજાગૃતિ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અભિયાન અંતર્ગત વિદ્યાર્થીઓને સવારે 9 વાગ્યા પહેલા અને સાંજે 5 વાગ્યા પછી પતંગ ના ઉડાવવા, ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરવા, ઉત્તરાયણ પછી આસપાસની નકામી દોરીઓ ભેગી કરીને તેનો યોગ્ય નિકાલ કરવા, કોઈપણ પક્ષી ઘવાયેલું જોવા મળે તો વન વિભાગની હેલ્પલાઇન 1926, કરુણા એનિમલ એમ્બ્યુલન્સ હેલ્પલાઇન 1962 કે વોટ્સએપ નંબર 8320002000 પર સંપર્ક કરી તેને તાત્કાલિક નજીકના પક્ષી સારવાર કેન્દ્ર પર પહોંચાડવા વિશે માહિતી આપવામાં આવી હતી. આ ઉપરાંત આ વર્ષે ગુજરાત સરકાર દ્વારા કરુણા અભિયાન અંતર્ગત 1000થી વધારે પક્ષી નિદાન કેન્દ્રો, 600થી વધારે ડોક્ટરો તથા 8000થી વધારે સ્વયંસેવકોને કાર્યરત રાખીને પક્ષી બચાવ અંગે આયોજન કરવામાં આવ્યું હોવાનું જણાવ્યું હતું. Reporter Sachin Pandya, Nadiad, GPMC news 24/7 live.
સાહેબ, શું કાર્યક્રમ છે આજે, કયા વિભાગ દ્વારા છે, શું કહેશો?
આજે 10 જાન્યુઆરીથી લઈને 20 જાન્યુઆરી સુધી કરુણા અભિયાન અંતર્ગત સામાજિક વનીકરણ વિભાગ રેન્જ નડિયાદ અને રેન્જ નડિયાદ દ્વારા આજે બાઇક રેલીનું અમે આયોજન કર્યું છે, જેથી ગ્રામજનોમાં જાગૃતતા આવે કે ભાઈ, પક્ષીઓ બચાવો અભિયાન વિશે અમે એક બાઇક રેલીનું આયોજન કર્યું છે, જેથી ગામ લોકોને અમે એક મેસેજ પહોંચી શકીએ કે ભાઈ, પક્ષી બચાવ અભિયાન દરમિયાન શું શું આપણે કાર્ય કરી શકીએ છીએ. એના પોલીસ સ્ટાફ, વન વિભાગનો સ્ટાફ અને અમારે સોમિલ એસોસિએશનના નો સ્ટાફ અને પ્લસ ટ્રાફિક જવાનના સાથે અમે આજે બાઇક રેલીમાં નડિયાદ ખાતે આયોજન કરી રહ્યા છીએ.
સાહેબ, લોકોને શું સંદેશ આપવા માંગો છો?
સંદેશ એ જ છે કે સવારમાં પક્ષી જે ઉત્તરાયણ કરી છે, પક્ષીઓ ઘાયલ થાય છે અને જે નુકસાન થાય છે, પક્ષીઓને મૃત્યુ પામે છે, તો એના વિશે આપણે કે ભાઈ, ક્યારે પતંગ ચકાવવી જોઈએ અને ક્યારે ન ચકાવવી જોઈએ અને એનું શું શું અવેરનેસ કે ભાઈ, ચાઇના દોરીનો ઉપયોગ ના કરીએ, પક્ષીને ઘાયલ થયેલું હોય તો વન વિભાગનો જે 1926 નંબર છે, 1962 નંબર છે, એની પર સંપર્ક કરીએ અને સંપર્ક કરીને અમે એને તાત્કાલિક અમારા કલેક્શન સેન્ટર છે અહીંયા નડિયાદમાં જે 8, એની પર પહોંચાડે, કાં તો અમને રિંગ કરે તો અમારો સ્ટાફ ત્યાંથી એને રિસીવ કરીને સારવાર કેન્દ્ર પહોંચાડીને સારવાર ટાઈમે મળી રહે, એ અમારો આદેશ.